વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. મંગલમૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ. પ્રથમ તમને પ્રણમો નમો વારંવાર હું શીશ. પ્રથમ તમને પ્રણમો નમો વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનજી જય. શ્રી બાલકૃષ્ણ લાલની જય. શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય, સનાતન આચાર્ય, મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. ભગવાનના વાલા તમામ ભક્તો, આપણે શ્રી હરિચરિત્રામૃત સાગરમાં ભગવાનની લીલા અને આજ્ઞાની કથા સાંભળીશું. શ્રી હરિએ સભામાં સત્સંગ અને ભગવાનનો મહિમા કહ્યો.
શ્રી હરિએ મુક્તાનંદ સ્વામી આદિક સદગુરુઓની આગળ જે આ વાત કહી તેમાં એમ કહ્યું કે ગાયકવાડના રાજ્ય જેવું બીજું કોઈ રાજ્ય નથી. સત્સંગ સમાન બીજું કાંઈ નથી. પણ ઘણા વિપ્રો બ્રાહ્મણો આવી આવું વિવેકથી દેખતા નથી, તેથી તેમના માનનો ભંગ થાય છે. જેનું જેનું માન ભંગ થાય છે તે સત્સંગનું અપમાન કરવાથી થાય છે. સત્સંગ તો કલ્પવૃક્ષ અને ચિંતામણીના સમાન નિશ્ચિત છે, માટે સત્સંગનું અપમાન ક્યારેય ન કરવું. સત્સંગનું અપમાન કરવાથી માનનો ભંગ થાય છે, માટે સત્સંગ તો કલ્પવૃક્ષ અને ચિંતામણી સમાન નિશ્ચિત છે. તેથી જે માણસ સત્સંગને જેવો સમજે છે તેવું તેને ફળ મળે છે. કેટલાકના જીવનમાં તો તે બાબત પ્રત્યક્ષ દેખ્યામાં આવી છે, પણ નામ લેવામાં રસ રહેતો નથી અને રસ વિના વાત નીરસ લાગે છે. વિવેક વગરના જે મૂર્ખ મનુષ્ય હોય છે તે નીરસ વાતમાં પણ રસ માને છે, પણ જે મનુષ્ય વિવેકી અને ચતુર હોય તે રસ નીરસની બાબતમાં સમજે છે. તેથી તેમને જેમાં અપાર રસ ભર્યો હોય એવી વાત પ્રિય લાગે છે. તે વાતનું એક એક વચન કહેતા આજ્ઞા પ્રીતિ ઉપજાવે છે અને તેવી પ્રિય વાતને સાંભળતા તૃપ્તિ થતી નથી. વધારે વધારે જે રુચિ ઉપજાવે એવી વાતને સરદાર કહેવાય છે. રસ ભરેલી ઘણી વાતો હોય છે, તેમાં જેને અરુચિ થાય છે તે તો મૂર્ખનો સરદાર કહેવાય છે. જેને રસભરી વાત સારી લાગતી નથી, સત્સંગ અને ભગવાનની જેમાં સર્વોપરી મોટપ કહેવાતી હોય તે વાત રસભરી કહેવાય છે. કેમ જે તેની મોટપ જેવી બીજી કોઈ મોટપ નથી. સત્સંગ અને ભગવાન સિવાય બીજે જેટલી મોટપ દેખાય છે તેને સત્સંગ અને ભગવાનની મોટપ સમજવામાં આવી જ નથી. મનુષ્યની જેવી બુદ્ધિ હોય તે વચન કહેતા શબ્દ બોલવા ઉપરથી પ્રત્યક્ષ દેખાઈ આવે છે, એની વાત ઉપરથી ખબર પડે છે. શ્રી હરિ સંતમાં સુખ માને, શ્રી હરિ અને સંતમાં સુખ માને તે સુખ્યો થાય. પણ કયા સંત? સાચા સંત. ભગવાને જે પંચવર્તમાને યુક્ત જે સાચા સંત કીધા એ તમામ નહીં. જે કામી ન હોય, ક્રોધી ન હોય, લોભી ન હોય, માની ન હોય, સ્વાદી ન હોય, નિર્સ્નેહી હોય, સ્નેહી ન હોય, એવા નિર્સ્નેહી, નિષ્કામી, નિર્લોભી, નિર્માની, નિર્સ્વાદી, નિર્સ્નેહી એવા જે સંત તે સાચા સંત કહેવાય છે.
અને એવા જે સંતમાં એની આજ્ઞામાં જે રહે એ જ આ લોકમાં સુખી થાય છે, બાકી સુખી થતો નથી. ભગવાન અને એવા સાચા સંતને જે વચન માને એ જ આ લોકમાં સુખી થાય છે. જે ગ્રંથમાં સત્સંગ અને ભગવાન સિવાય બીજા કોઈને અધિક કયા હોય તો તે ગ્રંથ ગમે તેવો ઉત્તમ ઊંચો ગણાતો હોય તો પણ તે ત્યાગ કરવાને લાયક છે. હું કીધું, જે ગ્રંથમાં સત્સંગ અને ભગવાન સિવાય બીજા કોઈને અધિક કયા હોય, એની જ મોટપ ગાય હોય, એના જ વખાણ કર્યા હોય, ભગવાનના અને સત્સંગના વખાણ ન હોય, એનો મહિમા ન હોય, તો તે ગ્રંથ ગમે તેવો મોટો ઉત્તમ ગણાતો હોય તો પણ તે ત્યાગ કરવાને લાયક છે. એને છોડી દેવાય, એનો સંગ ન કરાય. કેમ કે ભગવાન કરતાં માણસના જ ગુણ ગવાતા હોય, ભગવાન કરતાં જીવના જ ગુણ ગવાતા હોય, ભગવાનના ગુણ ન ગવાતા હોય, તો ત્યાં એ બેહીને શું કરવાનું? તો એવા સત્સંગમાં જઈને એને કોઈ ફળ મળતું નથી. સત્સંગમાં અને ભગવાનમાં રુચિ કરાવનારી ચાહે તેવી વાત હોય અને તેવો જે ગ્રંથ હોય તે ત્યાગ કરવા યોગ્ય છે. હું કીધું, સત્સંગમાં અને ભગવાનમાં અરુચિ કરાવનારી ચાહે તેવી વાત હોય અને તેવો જે ગ્રંથ હોય તે ત્યાગ કરવા યોગ્ય છે. કેમ કે સત્સંગમાં અરુચિ કરાવે અને ભગવાનમાં અરુચિ કરાવે એ ગમે તેવો ગ્રંથ હોય અને ગમે ગમે તેવો મનુષ્ય હોય કે સંત હોય તો પણ એનો ત્યાગ કરવા યોગ્ય છે. કારણ કે તેવી વાતો અને ગ્રંથ સંસારમાં વારંવાર ચોક્કસ ભટકાવનારા છે. સત્સંગ અને ભગવાનના મહાત્માની વાત સમજાય, ભગવાનની સત્સંગ અને ભગવાનના મહિમાની મહાત્માની વાત સમજાઈ જાય તો તેનાથી અનેક કલ્પોથી જીવને વળગેલા પાપો તત્કાળ નાશ થઈ જાય છે. બોલો, સત્સંગનો કેટલો મહિમા છે. હું કીધું સત્સંગ, સત્સંગ એટલે સત્ય એવા ભગવાન, સત્ય એવા શાસ્ત્ર, સત્ય એવા ગુરુ કહેતા સંત અને સત્ય એવા ભગવાનના ભક્ત. આવા જ આનો જે યોગ કરે અને એની વાત સમજાઈ જાય તો તેનાથી અનેક કલ્પોથી જીવને વળગેલા પાપો તત્કાળ નાશ થઈ જાય છે. કેમ કે જે સંતને, જે ભગવાનના ભક્તને ભગવાનમાં, સાચા શાસ્ત્રોમાં, સાચા સંતમાં, સાચા ગુરુમાં, સાચા ભગવાનના ભક્તમાં હેત થયું હોય તો જ એનું કલ્યાણ થાય છે, બાકી કલ્યાણ થતું નથી. જે મનુષ્ય સત્સંગ અને ભગવાનની સમાન બીજી કોઈ બાબતને માનતો નથી તો તે આ ભૂમિ ઉપર જેટલા ગ્રંથ રહ્યા છે તે તમામને ભણી ચૂક્યો છે એમ જાણવું. કેટલો મહિમા છે તમે જુઓ ભક્તો. હું કીધું, જે કોઈ મનુષ્ય સત્સંગ અને ભગવાનની સમાન બીજી કોઈ બાબતને માનતો નથી, કહેતા અધિક પણ માનતો નથી, તો તે આ ભૂમિ ઉપર જેટલા ગ્રંથ રહ્યા છે તે તમામને ભણી ચૂક્યો છે તેમ જાણવું. જે કોઈ સત્સંગ અને ભગવાન કરતાં બીજાને અધિક જાણે છે તે જીવ ગમે તેટલા ગ્રંથને ભણેલો હોય, બ્રહ્માના જેવો બુદ્ધિમાન હોય, કેટલા યુગ પૂર્વે પણ કોઈએ જે પરાક્રમ ક્યારેય ન કર્યું હોય તેવું પરાક્રમ તે કરી દેખાડતો હોય, તો પણ તે સંસારના ભટકણથી છૂટતો નથી. હું કીધું, જે કોઈ સત્સંગ અને ભગવાન કરતાં બીજાને અધિક જાણે, સત્સંગ અને ભગવાન કરતાં કોઈને બીજાને મોટા જાણે, પછી મોટો અબજોપતિ, કરોડપતિ કે ખરબોપતિ હોય, જાદુગર હોય કે ગમે તેવો મોટો સંત હોય કે ભગવાનના ગમે તે ભક્ત હોય, પણ ભગવાનથી વધારે ઉપમા એને આપી શકાય નહીં. ભગવાન કરતાં મોટો મહિમા એનો ગાઈ શકાય નહીં. કેમ કે ભગવાનથી મોટું કોઈ નથી, સત્સંગથી કોઈ મોટું નથી. સત્સંગ અને ભગવાન કરતાં બીજાને કોઈ અધિક જાણે, એની કરતાં પણ આ મોટા છે એમ જાણે, તે જીવ ગમે તેટલા ગ્રંથને ભણેલો હોય, બ્રહ્માના જેવો બુદ્ધિમાન હોય, કેટલા યુગ પૂર્વે પણ કોઈએ જે પરાક્રમ ક્યારેય ન કર્યું હોય તેવું પરાક્રમ તે કરી દેખાડતો હોય, તો પણ તે સંસારના ભટકણથી ક્યારેય છૂટતો નથી. ભટકણ કહેતા જન્મ મરણનેથી છૂટતો નથી. તો પણ આટલું કરવા છતાં એને જન્મ લેવા પડે છે અને મરવું પડે છે. શું કામ? અને ભગવાનથી બીજાને વધારે મોટા માન્યા એટલે. પણ કદાચ એક ચોપડી ભણ્યો ન હોય પણ ભગવાનને અને સત્સંગને અધિક માનતો હોય તો એને બીજી વાર જન્મ લેવો પડતો નથી. એ ભગવાનના ધામમાં પહોંચી જાય છે, ભગવાનની સેવામાં અખંડ હાજર રહે છે. અવિનાશી જે ભગવાન છે, ભગવાનનું ધામ અવિનાશી છે, ભગવાનના ભક્ત જે મુક્ત અવિનાશી છે, એની પંક્તિમાં ભળીને ભગવાનની અને ભગવાનના ભક્તની સેવામાં હાજર રહે છે. એ આત્યંતિક પ્રલય થાય તો ભગવાન અને ભગવાનના ધામ અને ભગવાનના મુક્ત સિવાય બીજું જે છે એ બધુંય કાળના કોળિયામાં આવી જાય છે. એ ક્યાંય રહેતું નથી, બધુંય બળીને ભસ્મ થઈ જાય છે, બધું નાશ થઈ જાય છે. પણ એક ભગવાન, ભગવાનનું ધામ અને ભગવાનના મુક્ત કહેતા ભગવાનના ભક્ત એટલા જે રહે છે એ ધામમાં, બાકી કોઈ રહેતું નથી. તો એવા અવિનાશી સુખમાં, એવા અવિનાશી ધામમાં એ પહોંચીને ભગવાનની અખંડ હજુર સેવામાં રહેવા રહે છે. તો ભગવાનથી ક્યારેય કોઈને અધિક માનવું નહીં. અને જો ભગવાનથી અધિક માને તો એ સંસારના ભટકણથી ક્યારેય છૂટતો નથી. ભગવાન અને સત્સંગથી જ જીવને સંસારનું બંધન ચોક્કસ છૂટી જાય છે. જ્યાં સુધી મનુષ્ય સત્સંગ અને ભગવાનથી દૂર રહે છે ત્યાં સુધી તે સંસારના ફેરામાં જરૂર ફરતો રહે છે અને તેને અમાપ દુઃખ સહન કરવું પડે છે. જેટલું લખ ચોર્યાસીનું દુઃખ કહેવાય છે તે બધું જ તેને સહન કરવું પડે છે. લખ ચોર્યાસી કહેતા એકવીસ લાખ અંડજ જાતિના માં ઉત્પન્ન થવું પડે છે. એકવીસ લાખ જરાયુ જાતિમાં એને જન્મવું પડે છે. એકવીસ લાખ જીવે સ્વેદિત જાતિમાં જન્મવું પડે છે. એકવીસ લાખ યુદ્ધબીજ જાતિમાં જન્મવું પડે છે. અંડજ કે તે ઈંડામાંથી એકવીસ વાર એને જન્મવું પડે છે. જરાયુજ કહેતા જરમાંથી એને જન્મ લેવો પડે છે. સ્વેદિત જાતિ એટલે ગરમીમાંથી એને જન્મ લેવો પડે છે. એકવીસ લાખ વાર એને ઉદ્ભિજ જાતિ એટલે વૃક્ષ, વેલી, વૃક્ષમાંથી એને માથે એમાંથી એને જન્મ લેવો પડે છે. ઝાડ આદિક ઇત્યાદિક જેટલું લખ ચોર્યાસીનું દુઃખ કહેવાય છે તે બધું જ તેને સહન કરવું પડે છે. માણસ જ્યાં સુધી સત્સંગ અને ભગવાનમાં કુબુદ્ધિ રાખતો રહે છે ત્યાં સુધી તેને જન્મ, મરણ અને જમપુરીનું દુઃખ વારંવાર સહન કરવું પડે છે. મનુષ્યને સત્સંગ અને ભગવાનમાં સુદૃઢ પ્રેમ કરાવવા માટે જ જન્મ, મરણ, જમપુરી અને લક્ષ ચોર્યાસીનું અપાર દુઃખ રચ્યું ભગવાને છે અને તેમાં અપાર રોગ પણ કર્યા છે. કુબુદ્ધિવાળો મનુષ્ય આ દુઃખનો વિચાર કરતો નથી, તેથી વારંવાર મોહની મદિરાનું પાન કરતો રહે છે. સત્સંગ અને ભગવાન સિવાયની જે કંઈ બાબત છે, જે કોઈ બાબત છે તે બધી જ મોહ મદિરા રૂપ છે. સત્સંગના જોગ સિવાય મનુષ્યને પોતાની કુબુદ્ધિ ઓળખાતી નથી. સત્સંગ વિના મનુષ્ય ગમે તેટલા ગ્રંથ ભણે તો પણ તેની કુબુદ્ધિ જાતી નથી. સત્સંગથી જ રૂડા ગુણ આવે છે અને કુબુદ્ધિનો નાશ થાય છે. સત્સંગ કર્યા વગર આપણા અંતશત્રુ પણ ટળતા નથી, આપણા કુલક્ષણ કુસ્વભાવ એ પણ જતા નથી. સત્સંગથી જ કુલક્ષણ, કુસ્વભાવ, અંતશત્રુ બધાય બળી જાય છે. કહેતા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષ્યા, તૃષ્ણા, દંભ, કપટ, અહંકાર એ સત્સંગ કરવાથી જ નાશ પામે છે. કેમ કે સત્ય એવા ભગવાન, સત્ય એવા શાસ્ત્ર, સત્ય એવા સંત અને સત્ય એવા ભગવાનના ભક્તનો યોગ અને એનું વચન મનાય તો જ ભગવાનમાં પ્રેમ થાય. ભગવાનમાં પ્રેમ થાય તો ભગવાનની કૃપા થાય, તો અંતશત્રુ બળે, આપણા કુલક્ષણો નાશ પામે, કુસ્વભાવો ટળે, નકર ટળતા નથી. ગમે એટલા પ્રયાસો કરવી તો પણ આ જીવના લખણ ટળતા નથી. સત્સંગ કરવાથી જ માણસ ડાયો થાય છે, બુદ્ધિશાળી થાય છે, નિર્માની થાય છે, નિર્લોભી થાય છે, નિષ્કામી થાય છે, નિર્માની થાય છે. આ જે કાંઈ ગુણ છે એ બધા જ સત્સંગ કરવાથી આવે છે. બાકી સત્સંગ ન કરીએ તો આ એકેય ગુણ આવતા નથી. અને સત્સંગ નથી કરતા તો ચોરી કરવાનું મન થાય, દારૂ પીવાનું મન થાય, વ્યભિચાર કરવાનું મન થાય, મીટ ખાવાનું મન થાય, જ્યાં ત્યાં જ્યાં ત્યાં જ્યાંનું ત્યાંનું જ્યારે ત્યારે જે જે તે સમયે ગમે ત્યારે જેવું તેવું ખાવાનું મન થાય, પણ ક્યારે થાય? સત્સંગ ન કરીએ ત્યારે. સત્સંગ કરીએ તો બધા જ રૂડા ગુણ આવે, બાકી રૂડા ગુણ આવતા નથી. કથા વાર્તા સિવાય ભગવાનમાં પ્રેમ ન થાય અને રૂડા ગુણય ન આવે. માટે મહારાજે કીધું, શિક્ષાપત્રીમાં લખ્યું, નિત્ય સંત સમાગમ કરો. શું કામ કીધું છે કે સંત સમાગમ, સત્ય એવા સંત, એનો સમાગમ કરીએ તો જ ભગવાનમાં પ્રેમ થાય. સાચા સાધુ સિવાય ભગવાનમાં પ્રેમ થાય નહીં. માટે સત્સંગ અને ભગવાન સિવાયની જે કોઈ બાબત છે તે બધી જ મોહ મદિરા રૂપ છે. સત્સંગના જોગ સિવાય મનુષ્યને પોતાની કુબુદ્ધિ ઓળખાતી નથી. સત્સંગ વિના મનુષ્ય ગમે તેટલા ગ્રંથ ભણે તો પણ તેની કુબુદ્ધિ જાતી નથી. આપણે બધાએ આપણા શરીરના સુખ માટે દોડીએ છીએ, પણ આત્માના સુખ માટે દોડતા નથી. એ જ આપણી મોટી મૂર્ખાઈ છે. માટે ભગવાનના ભક્તો, આપણે સત્સંગ કરીને ભગવાનને ખૂબ રાજી કરવા. અસ્તુ. જય સ્વામિનારાયણ.